નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 17-11-2025ને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને નવું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતમાં જીરાના વાવેતર શરૂ થઈ ગયા છે અને હવે આ સપ્તાહે ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્યમાં વાવેતર વેગ પકડે તેવી સંભાવના છે અને ચોમાસું મોટા ભાગના નીકળી ગયા છે અને જે ખેતરમાં કપાસ છે અને હજી કાપણી કરી નથી એ ખેડૂતોએ વાવણી શરૂ કરી નથી અને આગામી 15 દિવસમાં જીરાના વાવેતરનું મોટા ભાગનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને 15મી ડિસેમ્બરના સિતારો આખો આવી જશે અને જીરાના વાવેતર અત્યાર સુધીના ટ્રેન્ડ મુજબ ગત વર્ષની તુલનાએ ઘટે તેવા સંજોગો છે. અને ખાસ કરીને જીરાના બેન્ચમાર્ક વાયદો આજે 20,340ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, જીરાના વેપારીઓ પણ કહે છે કે જીરાની બજારમાં નિકાસના વેપારો ચાલુ છે અને વેચવાલી પણ ચાલુ છે અને આ સાલ જોતા જીરામાં હવે 50થી 100 રૂપિયાની તેજી થાય તેવી સંભાવના છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ 3200થી 3950 રૂપિયા, જામજોધપુર 3300થી 3950 રૂપિયા, જામનગર 3300થી 4055 રૂપિયા, મહુવા 3600થી 3601 રૂપિયો, જુનાગઢ 3400થી 3710 રૂપિયા, રાજકોટ 3350થી 3925 રૂપિયા, ગોંડલ 2800થી 3951 રૂપિયા, બોટાદ 2500થી 3975 રૂપિયા, વાંકાનેર 3300થી 3980 રૂપિયા, અમરેલી 3290થી 3770 રૂપિયા.